પીઠું ભરે અને એક ગામડામાં જઈ અને ભિક્ષા લે ભાઈ કીધું ને પેલી બાઈ કીધું મહારાજ ભિક્ષા નથી ઘરમાં કઈ નથી માગવા શું આવેલા આવો છે આમ કીધું પણ છતાં એનું દિલરું રહી નહીં એની રેખા બદલી નહીં નીકળી ગયા ત્યાંથી હવે બીજે દી કોઈ જાય ગયા છતાં ગયા ભિક્ષા કે મારા તમને કાયલ ના પાડી તોય આજ આવ્યા છો શું કામ માગવા નીકળ્યા છો નથી ઘરમાં કાય એક પણ રેખા બદલ નીકળી ગયા કલ્પના કરો ત્રીજી વાર વાર કોઈ જાય ત્રીજી પછી આપ લે મારો મિત્રો ન બોલવાનું ઘણું બોલી અને મહત્વ હતું ને મેલું ડાટી ભિક્ષા પાત્રમાં નાખીને કીધું કે લે આ ભિક્ષા કાયમ ના પાડું છું તોય ઊભો છો અહીંયા મેલું ડાડ ભિક્ષા પાત્રમાં મહોતું પડ્યું બીજી ભિક્ષા ગઈ રેખા ને બદલી ક્રોધની વાત તો ક્યાં પગલા ઉપાડવામાં ફેર ન પડ્યો નીકળી ગયા ભિક્ષા ખવાય તો હતી નહીં પશુ પક્ષીને દઈ દીધી પણ ઓલું મહોતું હતું ને કપડાનો ટુકડો હતો ને મેલો ડાટ

કઈ હગાય અમે તોડીએ એવા તારી કે તું અમને ખાવાનો તો મારો ટીઓ બાવો થયો હુકમ જ કરે ગરમ દૂધ બનાવના કે આપણે ગરમ દૂધ લઈ જાય પરબારો આંગળી બોલે ધકતા હે પણ તઈ ધીરો બિરને અતે કીધું ને અમે ગરમ કે ઉપર નથી આવ્યા અમે કે આવી હે ક્રોધ નું જાળો હોય એક દિન આ મહારાજે ઘીરે લઈને કીધું કે બાપુ કે તું દૂધ ગરમ કરી દો તો આ કરી દે દે દૂધ કરના હે તો દૂધ કરો દૂધ ની તાણી દેતા છોકરો આવશે નઈ હા સુધી પણ આ તો ભાઈ તમારા ભાઈ નબળા હોય તો તમે ધીરે ધીરે ફૂકો મારીને ન પીતા અને મારે મારા જે કઠડાય વાળા મોટે તાણી માંડીને ફુખારો ખાધો ગયો અને એક જ ખબર કે એક જ ઘૂટને કાંગળી દીધી પી ગઈ અને સોટલી ખીતો થઈ ગઈ હા એ હાયલાને તો આ છોકરો હળી કાઢી કે બાપુ આશીર્વાદ દેતા જાઓ આશીર્વાદ દેતા જાઓ તો આશીર્વાદ દેને ક્યાં ઠેકાના જલ ગયા બેટા તો જીપ તો બોટો હરી ગઈ મારા બાપ અને કહેવાય અને સંત નું કહેવાય સંત વ્યાખ્યા તો કઈ જુદી

કે બાપુ તમને અમરેલી માર છે તો માર ખાવા દીકરી અમે જન્મા છે પણ તું અને તારું બાળક જો બચી જતા હો તો અમરેલી બજારમાં કહી દેજે કે મારા પેટમાં બાળક છે નો બાપ મુર્દા પછી ત્યાં સાક્ષી પૂરે છે અમરેલી ખૂબ માછલા ધોયા મુર્દા મુર્દા સુપે પણ એની એક આપણો જાણ સમજ છે જે વાત કરવી છે કે પછી આખું અમરેલી ગયો ત્યાં ચૂપડીએ કે આવા પાપ કરીશું અને સાધના કરી અને ખોટો ડોલ કહેજો

પછી એનો અમરેલી પગમાં પડવા ગયું અને કીધું કે અમને માફ કરજો આ બાળક તો બીજાનું છે મુરદાસ બાપુ એ શું કીધું ખબર એમ એ બે એમ ની વચ્ચે જે છે ને સ્થિત પ્રજ્ઞ સ્થિતિ જે ગીતાજીમાં વર્ણન કર્યું છે ને કૃષ્ણ એને સ્થિત પ્રજ્ઞ સ્થિતિ કહેવાય બે એમ ની વચ્ચે એ મૂકવાય તારે એમ કીધું અને પછી ઈ જ અમરેલી માફી માંગવા ગયું તારે કીધું એમ અને સંત કહેવાય બાપ

ભૂઈ ગયું હતું પણ આ દેશની આરી નારી એને ઉઠાડે પાંચ વાગે મિત્રો જ્યારે જ્યારે આ દેશનો પુરુષ ઊંઘી ગયો છે ને ત્યારે દેશની નારીઓ એને જગાઈ રહ્યા છે જ્યારે આ જ્યારે આ દેશનો ધર્મ ધ્રીજો છે ત્યારે ભારતની આરી નારી આગળ આવી છે પાંચ વાગ્યે ઉઠવાનો હતો એની પત્નીએ જેને ઉઠાડ્યો આગલું ઉઠો પાંચ વાગી ગયા

એમ ક્યાં જાવ ભીખ માંગો કે ઘેરે ઘેરે એમ કોઈ ના પાસે અમારા ઘર માં કઈ છે બી તો બીજે ઘેરે જાય ન્યાય એમ કે અમારા ઘરમાં કઈ નથી તો ત્રીજે ઘેરે જાય ન્યાય કે કઈ હું આવી લાવું નથી અમારા ઘરમાં કઈ તો ચોથે ઘીરે જાય એની પત્ની કે ઘરો ઘર નું બાગી ખાય એના કરતા એક ઘર નું ખાન તો આ જવું કઈ ગયો લ્યો આવ્યા આપડે પાસે વાર લાગે એને આવે આવે કે

六，啊！哟六，哟，给力啊！